જય ઠાકોર, જય માતાજી બધા યુટ્યુબ ફેમિલીને. મિત્રો, હમણાં તો તડકા એ બહુ પડે છે અને કામે બહુ એવા અગત્યના આવી ગયા છે. બુકારવાના હજી પડ્યા છે, સુફર વાવવાના છે, હજી મગફળી ફોલાવવાની છે. હવે અને વરસાદ હવે કહે છે કે નજીક આવી ગયો છે, વહેલો વરસાદ થાય. તો મિત્રો, આવા આવા કામ કરીએ છે. ભેહુંનો હાટું ડૂચો લીધો છે, પાલોને નિરણને, તો એ પણ અમે હમણાં કામ બહા બહીના હાલે છે. એક તો મજૂર મળતા ના હોય અને હવે બધા કામ કરીએ છીએ મિત્રો. પણ મિત્રો, એક ખરું, તમારા સપોર્ટ મને ખૂબ મળે છે. નવો નવો સપોર્ટ કરતા રહેજો અને મારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરતા રહેજો મિત્રો. ગરીબ ગરીબ છે મિત્રો અમીર. તો મિત્રો, બ્લોગે મૂકું છું અને શોર્ટ વિડીયો મૂકું છું, મિની બ્લોગ પણ મૂકવામાં આવશે. તો આ બધાને સપોર્ટ કરજો. તમારા સપોર્ટથી અમારી પણ જિંદગી બદલી શકે મિત્રો. તો તમારે તો લાઈક અને શેર, સબસ્ક્રાઈબર કરવાનું છે. એમાં કોઈ પણ જાતનો ખર્ચો નથી મળતો. વિડીયો તો અમે મૂકીએ છીએ, ખર્ચો તો અમને પડે છે મિત્રો. પણ તમારો સપોર્ટ અમને ખૂબ જરૂરી છે મિત્રો, અને આવા નવા સપોર્ટ કરજો મિત્રો. આજનો બ્લોગ એવો છે કે આપણે સાંજે સાંજનો ભેંસો દોવાનો અને એવો બ્લોગ મૂકવાનો છે. કાલે નવો બ્લોગ પણ આવશે, એ પણ જોજો મિત્રો. જય દ્વારકાધીશ, જય ઠાકોર. બતાવે અમારા બધા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો ભેહું દોઈ.
આ જો મારી, જો આમાં હજી તો ઠાઠા ભૂકો ભર્યો. અહીંયા નીણ હે, નીણ તો થોડીક રહી. અહીંયા ભૂકો આ જોઈ લ્યો તમે બધું. અહીંયા જો, અહીંયા આ બધો ભૂકો હજી તો આ મલક પડ્યો હે. અહીંયા તો રોગો એટલો જ છે હજી. ભૂકો તો લીધો મલક. આમ જોઈ લ્યો તમે બધું. અહીંયા જો અમારી ભેં હવે આવા મસ્ત છાયામાં જોઈ શકો. જો અમારી ફરારી, ફરારીને હવે જરીક રિફ્રેશ મરાવવી જો હે. આ જો અમારી ભેંસું.
ગુલુલુલુલુલુ ગુલુલુલુલુલુ હાય. <laughs> ઓલી જોઈ જો, હાય. જોઈ લ્યો તમે, ભેહું ચાર રાખી. આ જોજો, આગળ જોજો તમે. જુમ જુમ. આ જો લ્યો અમારી પడ్ડી બેન. અરે રે રે રે, આ તો જો મારવા આવે સાલી. જોઈ શકો તમે. આપણે જાય અહીં એક આગળ જોઈ શકો. જ્યાં અહીંયા બધો ભૂકો પડ્યો. અહીંયા આ બધો અમારો ડેલો, આ જો બધો અમારો માર્ગ આમાં છે. આ મારા બાપાનું ઘર. આ બધો અહીંથી જો નજારો સનસેટનો, સૂર્ય તા જો. આ બધા ઝાડવા જોઈ શકો તમે. જામફળ આવ્યા અહીંયા હે, અહીંયા હે, હજી તેમ તો કાચા હે. ના બધું જો જો અહીં ઝુમકો ચઈટો જો આર્યા. જો જામફરું તમે. વેકેશનમાં હું મારા પપ્પાને કામ કરવા લાગુ, બધું ખેતીમાં મદદ કરવા લાગુ. હા, અને ટ્રેક્ટરે હાંકવા લાગુ ખેતીમાં, બધું ટ્રેક્ટરને બધું કરી લઉં. એ પણ તમને મૂક્યું વિડીયો ટ્રેક્ટરનો પણ એ હાંકતો એ મૂક્યું.
મને આવડી ગયો હવે ટ્રેક્ટર. અમે આવડતું તો ખરા જ, પણ આ હાઈકું નતું ને બહુ, તે બીક તો લાગે જ. એટલે ટ્રેક્ટરમાં એટલું બીવાનું ના હોય. રિક્ષા આવડી ગયું, ટ્રેક્ટર આવડી ગયું, બે બે સાધન આવડી ગયા. અને અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ તો જરૂર કરજો. તમે સપોર્ટ દેખાડજો, અમે પણ ખુશ થઈ તમારાથી. Support, support, support. જો ભેંસ દોવાઈ ગઈ છે અટાણે, જોઈ શકો તમે. જો દોઈને આવતી રહી મારી મમ્મી. હવે બીજી ભેંસને દોવા જા હે. જો આ બધી ભેહું કીને દોવા જાય, હાલો આપણે જોઈ લઈ. છલી છડુડી છલીને દોહી કે આને વચલીને? આને દોહે. हमारा ट्रैक्टर भी ऐसे पड़ा है, हमें भी हाथी हाँकने भी जाना है पर वेत नहीं आ रहा है। ये भूखा भरने तो हम जाते हैं, लेकिन ये ट्रैक्टर हाँकने का वेत ही नहीं आता। જોઈ શકો હો બગલા ભાઈ, બગલા ભાઈ, જીવંડા ખવાઈવા જીવંડા લ્યો ગાયબ થઈ ગયા.
હા.
અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને હવે આવજો, હવે નવા વિડીયામાં મળશું.